નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે એસપી અને સીસીમાં આપણે છેલ્લું ચેપ્ટર બીજા વિભાગનું શેર મૂડી અને શેરના પ્રકારો વિશે અભ્યાસ કરવાના છીએ. આગળના વિડીયોમાં આપણે શેરનો અર્થ અને વ્યાખ્યા શીખી ગયા. આજે આપણે શેરના પ્રકારો વિશે શીખીએ. તો શેરના કુલ બે પ્રકારો છે, ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર. તો એમાંથી આપણે આજે ઇક્વિટી શેર વિશે ચર્ચા કરવાના છીએ. તો ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર, એમાં ફરીથી આપણે ઇક્વિટી શેર લઈએ તો ઇક્વિટી શેર છે એ સાચા માલિક, ઇક્વિટી શેર હોલ્ડરો એ કંપનીના સાચા માલિકો છે અને ઇક્વિટી શેર છે એ શેરને ત્રણ જુદા જુદા વિભાગોમાં વહેંચવામાં આવ્યા છે. એમાં સામાન્ય ઇક્વિટી શેર, અન્ય ઇક્વિટી શેર અને સ્વેટ ઇક્વિટી શેર. હવે સામાન્ય ઇક્વિટી શેર વિશે આપણે જોઈએ તો જે શેર પર ડિવિડન્ડ મેળવવાનો અને મૂડી પરત મેળવવાનો અધિકાર પ્રેફરન્સ શેર હોલ્ડર પછી મળતો હોય એ શેરને સામાન્ય ઇક્વિટી શેર તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે સામાન્ય ઇક્વિટી શેર ધારણ કરનાર શેર હોલ્ડરોને પ્રેફરન્સ શેર હોલ્ડરને ડિવિડન્ડ ચૂકવાઈ જાય ત્યાર પછી ડિવિડન્ડ મેળવવાનો હક મળે છે અને કંપનીના વિસર્જન સમયે પ્રેફરન્સ શેર હોલ્ડરને મૂડી ચૂકવાઈ જાય ત્યાર પછી મૂડી પરત મેળવવાનો અધિકાર મળે છે. ત્યાર પછી આપણે બીજું જોઈએ તો બીજું આપેલું છે અન્ય ઇક્વિટી શેર. અન્ય ઇક્વિટી શેર એ કેવા ઇક્વિટી શેર છે? તો અન્ય ઇક્વિટી શેર છે એ ડિવિડન્ડ મેળવવાની દ્રષ્ટિએ એના બે પ્રકારો પાડવામાં આવ્યા છે. સોરી, મતાધિકારની દ્રષ્ટિએ એના બે પ્રકારો પાડવામાં આવ્યા છે. એમાં મતાધિકાર સાથેના ઇક્વિટી શેર અને બીજું આપેલું છે ડિવિડન્ડના સંદર્ભમાં જુદા જુદા અધિકારો સાથે મતાધિકાર ધરાવતા ઇક્વિટી શેર. એટલે કે અમુક ઇક્વિટી શેર ઉપર શેર દીઠ મતાધિકાર મળે છે, અમુક શેર પર વ્યક્તિ દીઠ મતાધિકાર મળે છે. એટલે મતાધિકારની દ્રષ્ટિએ આવા અન્ય ઇક્વિટી શેરની વહેંચણી આપણે કરી શકીએ છીએ. અને એમાં જ બીજું આપ્યું છે ડિવિડન્ડના સંબંધમાં જુદા જુદા અધિકારો સાથે મતાધિકાર ધરાવતા ઇક્વિટી શેર. તો ડિવિડન્ડ છે એ આપણે આગળ જોયું કે ડિવિડન્ડ કંપનીના નફામાંથી જ વહેંચવામાં આવે છે અને નફો ન થયો હોય એ વર્ષે ઇક્વિટી શેર હોલ્ડરને ડિવિડન્ડ મળતું નથી. તો આવા ડિવિડન્ડ મેળવવાના સંદર્ભોમાં જો મતાધિકાર ધરાવતા શેર બહાર પાડવામાં આવ્યા હોય તો એ શેરનું વર્ગીકરણ પણ અન્ય ઇક્વિટી શેરમાં કરવામાં આવે છે. ત્યાર પછી આવે છે સ્વેટ ઇક્વિટી શેર. તો સ્વેટ ઇક્વિટી શેર છે એ જાહેર જનતા માટે બહાર પાડવામાં આવતા નથી, પણ કંપનીના સંચાલકો, સ્થાપકો અથવા તો કર્મચારીઓ અને વિશિષ્ટ પ્રકારના જ્ઞાનનો લાભ આપનાર વ્યક્તિને પોતાના કાર્ય બદલ કંપની વટાવથી જે શેર આપે છે એને સ્વેટ ઇક્વિટી શેર તરીકે ઓળખવામાં આવે છે. તો આવા સ્વેટ ઇક્વિટી શેર છે એ જાહેર ભરણામાં લઈ જવામાં આવતા નથી.
તો આ ત્રણ પ્રકારે સામાન્ય ઇક્વિટી શેર, અન્ય ઇક્વિટી શેર અને સ્પ્રેડ ઇક્વિટી શેરમાં ઇક્વિટી શેરનું વર્ગીકરણ થયું છે. એમાંથી આપણે અત્યારે સામાન્ય ઇક્વિટી શેર વિશે અભ્યાસ કરીએ. સામાન્ય ઇક્વિટી શેર હમણાં જ આપણે અર્થ શીખી ગયા એ મુજબ કે ડિવિડન્ડ મેળવવાના સંદર્ભમાં અને મૂડી પરત મેળવવાના સંદર્ભમાં પ્રેફરન્સ શેર હોલ્ડરો કરતાં પછીનો હક જે શેર હોલ્ડરને મળે એ શેર સામાન્ય ઇક્વિટી શેર છે. ત્યાર પછી આપણે સામાન્ય ઇક્વિટી શેરની લાક્ષણિકતાઓ વિશે ભણીએ. પહેલું આપેલું છે સાચા માલિકો. સામાન્ય ઇક્વિટી શેર એટલે કે ઇક્વિટી શેર હોલ્ડરો જ કંપનીના સાચા માલિકો છે, કેમ કે પ્રેફરન્સ શેર હોલ્ડરો કરતાં એ પછી મૂડી મેળવે છે, એટલે એવી દ્રષ્ટિએ જોઈએ આપણે તો ઇક્વિટી શેરમાં જોખમ વધુ રહેલું છે, એટલે ઇક્વિટી શેર હોલ્ડરો છે એ વધુ પ્રમાણમાં જોખમ ઉઠાવે છે, એટલે એને કંપનીના સાચા માલિકો તરીકે ઓળખવામાં આવે છે. બીજું જોઈએ મતાધિકારની દ્રષ્ટિએ. તો મતાધિકારની દ્રષ્ટિએ જોઈએ તો ઇક્વિટી શેર હોલ્ડરોને ઇક્વિટીની શેર હોલ્ડરોને જે સભા બોલાવવામાં આવે એ સભામાં મત આપવાનો અધિકાર આપેલો છે, એટલે ઇક્વિટી શેર હોલ્ડરોને મતાધિકાર પ્રાપ્ત થાય છે. આવો મતાધિકાર એ પોતે અન્ય વ્યક્તિની તરફેણમાં પણ જતો કરી શકે છે, એટલે કે પોતે હાજર ન હોય તો પોતાની ઈચ્છા મુજબની વ્યક્તિને પોતાના બદલ નિમી અને મત આપી શકે છે, જેને પ્રોક્સી તરીકે ઓળખવામાં આવે છે. એટલે ઇક્વિટી શેર હોલ્ડરો પોતે જો હાજર રહી શકે એમ ન હોય તો પ્રોક્સી દ્વારા પણ એ મત આપી શકે છે. તો આવી રીતે ઇક્વિટી શેર હોલ્ડરોને મતાધિકાર પ્રાપ્ત થાય છે. ત્યાર પછી જોઈએ તો ડિવિડન્ડ. ડિવિડન્ડની દ્રષ્ટિએ જોઈએ તો ઇક્વિટી શેર હોલ્ડરો છે એ જોખમ ઉઠાવે છે. શા માટે? તો કે ઇક્વિટી શેર હોલ્ડરને ડિવિડન્ડ મેળવવાનો અધિકાર તો છે જ, પણ એ ડિવિડન્ડ એ પ્રેફરન્સ શેર હોલ્ડરને ડિવિડન્ડ ચૂકવા પછી જે ડિવિડન્ડ વધે એ ઇક્વિટી શેર હોલ્ડરોને મળશે. અને જો નફાકારકતાની દ્રષ્ટિએ જોઈએ તો કંપનીને નફો થાય તો જ ઇક્વિટી શેર હોલ્ડરોને ડિવિડન્ડ ચૂકવાય છે, અને આવા ડિવિડન્ડનો દર નિશ્ચિત હોતો નથી, એટલે કે દર વર્ષે કેટલું ડિવિડન્ડ ચૂકવાય એ નફા ઉપર આધાર રાખે છે, એટલે ડિવિડન્ડનો દર નિશ્ચિત હોતો નથી. ડિવિડન્ડમાં નફાના આધારે વધઘટ થઈ શકે છે. ત્યાર પછી નફા સાથે સંબંધ. આગળના પોઈન્ટની સાથે જ આ પોઈન્ટ સંલગ્ન છે. નફા સાથે સંબંધ એટલે ઇક્વિટી શેર હોલ્ડરને જે ડિવિડન્ડ મળે છે એ ડિવિડન્ડ નફા સાથે સંબંધ ધરાવે છે. જે વર્ષે કંપનીને વધુ નફો થયો હોય એ વર્ષે ઇક્વિટી શેર હોલ્ડરોને વધુ ડિવિડન્ડ મળશે, ઓછો નફો થયો હોય તો ઓછું ડિવિડન્ડ મળશે, અને જો કંપનીને નફો જ ન થયો હોય તો ડિવિડન્ડ મળવા પાત્ર થતું નથી. તો આવા સંજોગોમાં ઇક્વિટી શેર હોલ્ડરોને ડિવિડન્ડ છે એ નફા સાથે સંબંધ ધરાવે છે.
અને જો કંપની ખોટમાં જતી હોય અને વિસર્જનને આરે આવે તો પણ મૂડી પરત મેળવવામાં પણ એ સૌથી છેલ્લે હોય છે. એટલે જોખમી શેર, ઇક્વિટી શેર જોખમી શેર છે. પાંચમું છે સામાન્ય સભા. સામાન્ય સભા દર વર્ષે બોલાવવી ફરજિયાત છે. કંપની ધારા મુજબ દર વર્ષે એક સામાન્ય સભા બોલાવવી ફરજિયાત છે. એટલે જ્યારે સામાન્ય સભા બોલાવવામાં આવે ત્યારે એ સામાન્ય સભામાં શેર હોલ્ડરોએ હાજરી આપવાની હોય છે. કેમ કે સામાન્ય સભા નામથી જ શેર હોલ્ડરોની સભા તરીકે ઓળખાય છે. સામાન્ય સભા એટલે ઇક્વિટી શેર હોલ્ડરોની સભા. તો ઇક્વિટી શેર હોલ્ડરોને આવી સામાન્ય સભામાં હાજરી આપવાનો, ચર્ચા વિચારણામાં ભાગ લેવાનો અને મત આપવાનો અધિકાર પ્રાપ્ત થાય છે. છઠ્ઠું છે મૂડી પરત. જ્યારે કંપની વિસર્જનના માર્ગે જાય અથવા તો અન્ય રીતે મૂડી પરત મેળવવાનો પ્રશ્ન ઊભો થાય ત્યારે ઇક્વિટી શેર હોલ્ડરને સૌથી છેલ્લે મૂડી પરત કરવામાં આવે છે. એટલે કે પ્રેફરન્સ શેર હોલ્ડરને મૂડી પરત થઈ જાય પછી જે મૂડી વધે એ મૂડીમાંથી પ્રેફરન્સ શેર હોલ્ડરોને ચૂકવાઈ ગયા પછી ઇક્વિટી શેર હોલ્ડરને મૂડી પરત મળશે. આવી મૂડી ક્યારે પરત મળે? તો એ સાતમો પોઈન્ટ આપણને આપેલો છે, વિસર્જન સમયે. મોટાભાગે કંપની ફડચામાં જાય અથવા તો નફો ન કરતી હોય અને કંપની સરકારી આદેશથી કે સ્વપ્રયત્નો દ્વારા બંધ બંધ કરી દેવામાં આવતી હોય તો આવા સંજોગોમાં કંપનીનું વિસર્જન થયું છે. વિસર્જન એટલે કંપનીને બંધ કરવી, બરાબર? આપણા ભાષામાં કહીએ તો તાળું મારી દેવું. વિસર્જન એટલે કંપનીનું કાર્ય છે એ સંપૂર્ણપણે બંધ કરી દેવું, કંપનીનું અસ્તિત્વ મટી જાય છે એને વિસર્જન તરીકે ઓળખવામાં આવે છે. તો આવા વિસર્જનના સંજોગો ઊભા થાય તો એ સંજોગોમાં પ્રેફરન્સ શેર હોલ્ડરને ચૂકવણી કર્યા પછી રકમ વધે ત્યારે ઇક્વિટી શેર હોલ્ડરોને એ રકમ પરત કરી દેવામાં આવે છે. નો ડાઉટ એક વસ્તુ ક્લિયર છે કે શેરનું ખરીદ વેચાણ છે એ સરળતાથી થઈ શકે છે, એટલે આવા સંજોગો ઊભા થાય અને શેર હોલ્ડર આગમચેતીથી પોતાના શેર વેચી નાખે તો ફરીથી અન્ય વ્યક્તિ શેર હોલ્ડર બની જાય છે. જે વ્યક્તિ ખરીદે તો શેર હોલ્ડર બનવાનો જ છે અને એને ફરીથી આ વસ્તુ લાગુ પડે છે. એટલે જોખમી શેર છે પણ એનું ખરીદ અને વેચાણની પ્રક્રિયા સરળતાથી થઈ શકે છે. આઠમું છે લાભ અને વળતર. તો લાભ અને વળતરની દ્રષ્ટિએ જોઈએ તો ઇક્વિટી શેર હોલ્ડરને જુદા જુદા લાભ અને વળતર મળવા પ્રાપ્ત થાય છે જે અન્ય શેર હોલ્ડરને મળતા નથી. જેમ કે બોનસ શેર, હકના share, sweat equity share, sorry sweat equity share કર્મચારીઓને જ આપવામાં આવે છે, પણ અમુક સંજોગોમાં વધારાના શેર તરીકે આવા શેર અપાતા હોય છે. અને બીજું કે શેર બજારના જે ભાવમાં વધારો થતો હોય તો એ વધારાના ભાવનો લાભ પણ ઇક્વિટી શેર હોલ્ડરને મળે છે. બોનસ શેર અને હકના શેર વિશે આપણે હમણાં તમને કીધું, પણ તમારે આ વિશેની માહિતી નથી તો આપણે એની થોડીક ડીપમાં ચર્ચા કરીએ. બોનસ શેર એટલે કેવા શેર? તો જ્યારે કંપનીને ખૂબ જ વધુ નફો થયો હોય અને એ નફો એ કંપનીમાં જ જાળવી રાખવા માગતી હોય, તો ત્યારે ઇક્વિટી શેર હોલ્ડરને ડિવિડન્ડ ચૂકવવાને બદલે બોનસ શેર તરીકે શેર આપે છે, જેથી કરી અને રોકડ જતી નથી, શેર હોલ્ડરને ડિવિડન્ડ પણ પ્રાપ્ત થાય છે અને કંપની પાસે પોતાનો નફો રોકડના સ્વરૂપમાં જળવાઈ રહે છે. તો આવા શેરને બોનસ શેર તરીકે ઓળખવામાં આવે છે કે વર્તમાન શેર હોલ્ડરોને ડિવિડન્ડના નફાના એક ભાગ રૂપે જે વધારાના શેર આપવામાં આવે એને બોનસ શેર તરીકે ઓળખવામાં આવે છે. બીજું છે હકના શેર. તો જે શેર અગાઉ બહાર પાડેલા હોય એ જ પ્રકારના શેર ફરીથી બહાર પાડવામાં આવે તો ત્યારે જાહેર જનતાને આમંત્રણ આપતા પહેલાં જૂના જે શેર હોલ્ડરો છે એ શેર હોલ્ડરને પ્રથમ અધિકાર આપવામાં આવે એ ખરીદવાનો. જૂના જે શેર હોલ્ડરો છે એને જ એ ખરીદવાનો પ્રથમ હક આપવામાં આવે, તો એને હકના શેર તરીકે ઓળખવામાં આવે. પછી જો એ શેર હોલ્ડરો શેર ખરીદવા માગતા હોય તો એ બાબતની જાણ કંપનીને કરશે અને જો આવા શેર ખરીદવા ન માગતા હોય તો પોતે હક જતો કરે છે એ બાબતનું લેખિત પ્રમાણપત્ર કંપનીને આપશે. તો આવા શેર છે એ હકના શેર તરીકે ઓળખાય છે. તો આવી રીતે ઇક્વિટી શેર હોલ્ડરને આવું અન્ય પ્રકારનું લાભ અને વળતર મળવા પ્રાપ્ત થાય છે. છેલ્લો પોઈન્ટ આવે છે શેરની નોંધણી. તો જ્યારે ઇક્વિટી શેર બહાર પાડવામાં આવે ત્યારે એની માન્ય શેર બજારમાં નોંધણી કરવામાં આવે છે. શેર બજાર આપણે જોઈએ છે સ્ટોક એક્સચેન્જ તરીકે ઓળખીએ અને ન્યૂઝપેપરમાં આપણે ઓલો આખલો જોયો હોય, ખબર, બળદ જેવો હોય, શિંગડા આમ ઊંચા થતા હોય ને આખું આમ કરેલી હોય, તો આ શું બતાવે છે? આખું એક પેજ આવે છે શેર બજારનું. તો આ જે સ્ટોક એક્સચેન્જ છે એ સ્ટોક એક્સચેન્જમાં કંપની જ્યારે શેર બહાર પાડે ત્યારે એની નોંધણી કરાવેલી હોય છે, માન્ય શેર બજારમાં નોંધણી કરાવેલી હોય છે. તો આવી નોંધણી થઈ જાય ત્યાર પછી શેરના ખરીદ વેચાણની પ્રક્રિયા એ શેર બજારમાં સરળતાથી થઈ શકે છે. જે તે વ્યક્તિ પોતાના ડીમેટ ખાતા મારફતે આવા શેરની સરળતાથી ખરીદ વેચાણની પ્રક્રિયા કરી શકે છે. એટલે આપણને એમ થાય કે આજે આપણે પાંચસો શેર ખરીદવા છે વિપ્રો કંપનીના, તો આજે આપણે આપણા ડીમેટ ખાતા મારફતે ખરીદી શકીએ છીએ. અને એમ થાય આવતીકાલે કે વેચી દેવા છે હવે શેર, તો આપણે એને સરળતાથી ડીમેટ ખાતા મારફતે વેચી શકશું. તો આવી રીતે ઇક્વિટી શેરની શેર બજારમાં નોંધણી કરવામાં આવે છે કે જેથી ખરીદ વેચાણની પ્રક્રિયા સારી રીતે અને ઇઝીલી થઈ શકે.
તો આ સાથે જ આપણા ઇક્વિટી શેર, એમાં સામાન્ય ઇક્વિટી શેરની લાક્ષણિકતાઓ અહીંયા પૂરી થઈ છે. બાકીના જે બે શેર શીખા, અન્ય ઇક્વિટી શેર, એમાં મતાધિકારની દ્રષ્ટિએ અને ડિવિડન્ડની દ્રષ્ટિએ બે પ્રકારો આપણે આગળ જ જોઈ લીધા. હવે પછીના વિડીયોમાં આપણે સ્વેટ ઇક્વિટી શેર વિશે ચર્ચા કરીશું અને હોમવર્કમાં આપણે ઇક્વિટી શેર, એમાં સામાન્ય ઇક્વિટી શેરની લાક્ષણિકતાઓ લખીશું. Thank you.